શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
prayagraj માં કુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. દર બાર વર્ષે યોજાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી, ઉજ્જૈનમાં શિપ્રા અને prayagraj માં ત્રિવેણીમાં યોજાય છે. ત્યારે prayagraj માં યોજાઈ રહેલા આ વખતના મહાકુંભને ખાસ માનવામાં આવી રહ્યો છે. પિસ્તાલીસ દિવસ ચાલનારા આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી વધુ યાત્રાળુઓ અને ભક્તો હાજરી આપે એવી સંભાવના છે. આ ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. મહાકુંભનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી કેમ કરવામાં આવે છે? કુંભના કેટલા પ્રકાર છે અને તેનું શું મહત્વ છે? હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. પ્રયાગનો કુંભ મેળો ખરેખર બધા કુંભ મેળામાં સૌથી વધુ મહત્વનો છે. કુંભનો અર્થ કળશ છે અને જ્યોતિષશાસ્ત્રમાં આ કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથનમાંથી રહેલા રત્નોને એકબીજામાં વહેંચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું હતું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું. દેવતાઓથી બચવા માટે ભગવાન વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને prayagraj, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા. એટલા માટે તેનું આયોજન આ ચાર સ્થળે કરવામાં આવે છે.
મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળો આઠસો પચાસ વર્ષ જૂનો હોવાની માહિતી મળી છે. આદિ શંકરાચાર્યએ મહાકુંભની શરૂઆત કરી હતી. તો કેટલીક કથાઓમાં ઉલ્લેખ છે કે મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન બાદથી થતું આવે છે. તો કેટલાક લોકો એવું કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. આના પુરાવા સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળથી મળે છે. આ પછી શંકરાચાર્ય એમના શિષ્યોને સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ માટે શાહી શાનની સ્નાનની વ્યવસ્થા કરી હતી. કુંભ મેળામાં કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના ચાર પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર ત્રણ વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીયા કિનારે યોજવામાં આવે છે. અર્ધ કુંભ મેળો દર છ વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષે ચાર પવિત્ર સ્થળો હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજવામાં આવે છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. પ્રયાગરાજમાં યોજાતો મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે. તેથી આ સ્થળ અન્ય સ્થળો કરતાં વધુ મહત્વપૂર્ણ છે. સરસ્વતી નદી આજે લુપ્ત થઈ ગઈ હોવા છતાં તે હજુ પણ સપાટી પર વહે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ત્રણ નદીઓના સંગમ પર શાહી સ્નાન કરે તેને મોક્ષ મળે છે. સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન શાહી સ્નાન માટે જાણીતા છે. અહીં મેળા દરમિયાન આધ્યાત્મિક જ્ઞાન સાથે સંસ્કૃતિ અને સામાજિક સંવાદિતાનું આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંતો, ઋષિઓ અને યોગીઓના ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે.
જ્યારે બાર પૂર્ણ કુંભ પૂરા થાય છે ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. આ વખતે prayagrajમાં મહાકુંભ મેળાનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી કરવામાં આવ્યું છે. અગાઉ અર્ધકુંભ બે હજાર ઓગણીસમાં અને પૂર્ણ કુંભ મેળો બે હજાર તેરમાં યોજવામાં આવ્યો હતો. આ વર્ષે prayagrajમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે દસથી બાર કરોડ લોકો ફક્ત સંગમમાં જ સ્નાન કરશે. એક પૌરાણિક માન્યતા એવી પણ છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે. શિવપુરાણ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓનો વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે prayagrajમાં મહાકુંભનું પોતાનું વૈજ્ઞાનિક મહત્વ ધરાવે છે. આ સમયે સૂર્ય, શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહે છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી મહાકુંભ મેળો આધ્યાત્મિક તેમજ ભૌતિક દ્રષ્ટિથી ફાયદાકારક છે. હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં લગભગ બાર વર્ષ લાગે છે. તેથી દર બાર વર્ષે કુંભ મેળાનું સ્થાન નક્કી કરવામાં આ ગ્રહની ભૂમિકા મહત્વની છે. આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેમની રાશિમાં ફેરફારના કારણે નદીઓ પણ દર બાર વર્ષે પોતાનો કાયાકલ્પ કરે છે, જેના કારણે તેમનું પાણી અમૃત જેવું બની જાય છે. તેથી કુંભ બાર વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ યોજવામાં આવે છે. કુંભ મેળાનું એક ચક્ર છે, જેમાં તે હરિદ્વારના કુંભ મેળાથી શરૂ થાય છે. કુંભ ત્રણ દર દર ત્રણ વર્ષે યોજવામાં આવે છે, જે વારાફરતી અલગ અલગ ચાર જગ્યાએ યોજવામાં આવે છે, જેમાં હરિદ્વાર, prayagraj, ઉજ્જૈન અને નાસિક છે. જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે ગુરુ શનિ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે.
આને સિંહસ્થ કહેવાય છે. ગ્રહોની આ સ્થિતિ બાર વર્ષે એકવાર થાય છે. કોઈ ચોક્કસ સ્થળે કુંભ મેળાનું વિશેષ મહત્વ હોય છે. દાખલા તરીકે હરિદ્વારમાં હરિકી પૌરી ઘાટ દરમિયાન ધાર્મિક રીતે ઊંચો દરજ્જો હોવાથી અહીં યોજાતો કુંભ મેળો ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેવી જ રીતે prayagraj મહત્વપૂર્ણ છે, કારણ કે તે ત્રિવેણી સંગમનું સ્થળ છે. આ બંને ધાર્મિક સ્થળોએ દર છ વર્ષે અર્ધકુંભનું આયોજન કરવામાં આવે છે અને આ સ્થળોએ માઘ મેળો, ગંગા દશેરા અને અન્ય સ્નાન મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.